દેશ વિદેશમાં વસતા મારા વાલા બધા જ દર્શક મિત્રોને મનહરભાઈના જય ભગવાન. મિત્રો, ગઈકાલના વિડીયોમાં એક મુમુક્ષુ જેમનું નામ છે હિતેશભાઈ રાવલ, એમણે કોમેન્ટ કરી હતી કે હવે ધીમે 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 તમે એક એપિસોડના બે એપિસોડ કરવા માંડ્યા. મિત્રો, કલાક કલાક ઉપરના એપિસોડ મૂક્યા છે ત્યારે એક એપિસોડના બે એપિસોડ મેં ક્યારેય નથી કર્યા. આરોપ લગાવતા પહેલા એનું કારણ જાણવું પડે. એટલે કોમેન્ટમાં તો મેં જવાબ આપ્યો છે, પણ એ ભાઈ સાંભળતા હોય તો મારે એમને કહેવું છે કે અઢાર મિનિટના એપિસોડના બે ટુકડા કેમ કરવા પડે, એની પાછળ કારણ હશે ને. અને તે અગિયાર મહિનામાં પહેલી વખત એપિસોડ વધારવાના, લાંબા કરવાનો મનહરભાઈને શોખ નથી, કારણ કે આ એપિસોડ એ ટીવી સિરિયલના શો નથી કે જેમાંથી મનહરભાઈને પૈસા મળતા હોય. મનહરભાઈને તો કુદરતે આપી દીધું છે ઘણું. મિત્રો, કોઈ બીજા મુમુક્ષુઓના મનમાં પણ શંકા હોય તો એની ચોખવટ કરવા માગું છું. મારો દીકરો ન્યુમોનિયામાં બરોડા એડમિટ હતો. મારા બધા જ વીડિયો મારો દીકરો એડિટિંગ કરે છે અને એ જ અપલોડ કરે છે. છતાંય એની એટલી ભાવના, એ પથારીમાં એડમિટ હતો, સુતા સુતા મને મેસેજ મોકલ્યો કે પપ્પા, એપિસોડ બંધ ના રહેવો જોઈએ, તમે મોકલો, હું સુતા સુતા અપલોડ કરીશ. અને અઢાર મિનિટનો એપિસોડ બનાવ્યો. હું ઘરે હતો, એ વડોદરા હોસ્પિટલમાં હતો. અહીંયાથી મેં વોટ્સએપ પર સેન્ડ કર્યો વીડિયો, આખો વીડિયો સેન્ડ ના થયો, છ મિનિટ ને પચાસ સેકન્ડનો જ અપલોડ થયો. આગળનો વીડિયો કોઈ ટેકનિકલ ખામીને લીધે સેન્ડ નહોતો થતો, મોકલાતો નહોતો. એટલે મેં ડિસિઝન લીધું કે આજે ગેપ પડે ને મારા હજારો મુમુક્ષુઓ નિરાશ થાય સાત વાગે, કે આજે કેમ મનહરભાઈનો વિડીયો, આજે ગીતા જ્ઞાનનો વિડીયો ના આવ્યો. એટલે મેં એને કહ્યું કે ભલે છ ને પચાસ મિનિટનો, આઠ પચાસ મિનિટનો, છ પચાસ મિનિટનો, આઠ પચાસ મિનિટનો મૂકી દેતું, એ જેટલો ટુકડો આવ્યો છે એટલો. બીજે દિવસે રજા આપવાની હતી, એટલે બીજો જે રહેશે વિડીયો એ આવતીકાલે તું આવીશ ત્યારે આવતીકાલે મૂકીશું. આવી પરિસ્થિતિને લીધે મિત્રો એ વિડીયોના બે ટુકડા કરવા પડ્યા, કારણ કે મને, હું તો માત્ર વિડીયો જ બનાવું છું, મોબાઈલમાં હું જીરો છું, મને કશું આવડતું નથી. અપલોડ કરવાનું, યુટ્યુબમાં કેવી રીતે સેન્ડ કરવાનું, એડિટિંગ કરવાનું બંધ મારો દીકરો કરે છે. છતાંય મારા કરતાં મારા દીકરાને વધારે ચિંતા હતી. તો દવાખાનામાંથી મને મેસેજ કર્યો કે પપ્પા વિડીયો મોકલો ભગવદ્ ગીતાનો, આપણે બ્રેક નથી પાડવી, હું સૂતા સૂતા પણ એને અપલોડ કરીશ, એડિટિંગ કરીશ. મિત્રો, છતાંય એ હિતેશભાઈ રાવલે એવો આરોપ લગાવ્યો કે હવે તમે ધીમે ધીમે એક એપિસોડના બે એપિસોડ કરવા, ટુકડા કરવા માંડ્યા. મારો કોઈ સ્વાર્થ નથી એની અંદર. મારે શું છે, હું તો એક પોસ્ટમેન છું, એક ને કુદરતનો ટપાલી છું. કાલે આ સત્સંગ પૂરો થઈ જશે, ભગવદ્ ગીતાનું જ્ઞાન પૂરું થઈ જશે, અઢાર અધ્યાય પૂરા થઈ જશે, અને કુદરતની ઈચ્છા હશે તો સત્સંગ બંધ પણ થઈ જાય, કુદરતની ઈચ્છા હશે તો સત્સંગ ચાલુ પણ રહેશે. એની સાથે મારે કોઈ લેવા દેવા નથી. હું વારંવાર કહું છું, મને આ જગત પાસેથી, આ દુનિયા પાસેથી એક સેન્ટ પર્સન્ટ સ્વાર્થનો સંબંધ નથી, મારે કોઈ અપેક્ષા નથી, કોઈ અપેક્ષા નથી. મારી એવી ભાવનાય નથી કે હું આ એપિસોડ લંબાવી લંબાવી લંબાવીને ચાલુ રાખું કાયમ માટે, એવી મારી ભાવનાય નથી. કુદરતની જે વાણી નીકળે છે, અને જે આપણે જોયું બારમા અધ્યાયના બત્રીસ ગુણોની પાછળ દરેક ગુણ પાછળ એક એક એપિસોડ બનતો હતો. મારી એક જ ભાવના છે કે આ જ્ઞાન જે છે એ મારા બધા જ મુમુક્ષુઓ એકદમ સરળ ભાષામાં, બને એટલું ઊંડું, બને એટલું જુદા જુદા દ્રષ્ટાંતો દાખલાથી, કારણ કે શિક્ષક છું એટલે પ્રકૃતિ મારી શિક્ષકની છે, એટલે મારી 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 એક પ્રકૃતિ એવી છે કે મને કેટલી સરળ રીતે સરળ રીતે સામાન્ય શીરાની જેમ ઉતરી જાય એવી રીતે એક્સપ્લેન થાય એક્સપ્લેન થાય, આ મારી પ્રકૃતિ છે. એટલે મારો એક જ ભાવ છે કે હું કેટલું સરળ રીતે રજૂ કરું, જુદા જુદા દાખલા ઉદાહરણો આપીને કે આ શીરાની જેમ એને ઉતરી જાય સરળ રીતે, એટલે આટલી બધી આટલો બધો સમય લાગે છે. બાકી ભગવદ્ ગીતાનું જ્ઞાન જો પૂરું કરવું હોય તો એક મહિનામાં થઈ જાય, બે મહિનામાં થઈ જાય.
મિત્રો, કુદરતી રીતે આજે અગિયાર મહિનાથી આ જ્ઞાન ચાલે છે, ચાલશે જ્યાં સુધી કુદરતની ઈચ્છા થઈ. કાલે અઢાર અધ્યાય પૂરા થશે, ગીતાનું જ્ઞાન પૂરું થઈ જશે. કુદરતની ઈચ્છા હશે તો આ સત્સંગ બંધ થઈ જશે મિત્રો. એટલે એવું કશું છે નહીં, મારો કોઈ સ્વાર્થ નથી. મને આ એપિસોડના પૈસા પણ નથી મળતા ટીવી સિરિયલોની જેમ, અને મારે તો પૈસા જોઈતા નથી યાર. હું તો આપવા માટે આવ્યો છું, લેવા માટે નથી આવ્યો. તમે સમજી શકો છો. હાયર સેકન્ડરીની અંદર નોકરી કરનારો શિક્ષક એકત્રીસ વર્ષની નોકરી પૂરી થાય, રિટાયર્ડ થાય, હા, આખી જિંદગીનું ગાળો મારા છોરા પૈ બધા ખર્ચો પછી એટલું તો મને સરકાર આપે છે ને, પેન્શન એટલું મળવાનું છે, પછી મારે શું વધારે જોઈએ? હા, આવો મને કરુણા ઉપજે છે એ ભાઈ ઉપર કે આડ લગાવતા પહેલા એના કારણને સમજવાનો પ્રયત્ન કરો. કોઈની પર, મારા પર નહીં, કોઈની પર પણ ગમે તેવું આપણે આડ લગાવીએ ને તો એના પહેલા કારણ જાણવું પડે. કેમ આવું આવું કેમ મનહરભાઈ અગિયાર મહિનાથી કોઈ દિવસ આટલા એપિસોડ સાડી ત્રણસો ત્રીસ થવાયા, સાડી ત્રણસો થવાયા, કોઈ દિવસ એક એપિસોડના બે એપિસોડ નથી કર્યા, અને અઢાર મિનિટના એપિસોડના બે ભાગ કેમ કરવા પડે? એનું કારણ સમજો બરાબર. કે હું યાર બૈરો છોરો વાળો છું, મારે બાળકો છે, અને દરેક માણસની પહેલી જવાબદારી કઈ છે? પોતાના સરને આવેલા મા બાપ, પત્ની, બાળકો, એમને પહેલી પ્રાયોરિટી તમે પણ આપજો. મંદિરમાં પછી જજો, નહીં જાઓ તો ચાલશે, પણ સરને આવેલા છે બાળકો, પત્ની, ઘરના સભ્યો, મા બાપ, ભાઈ બહેન, બધા આપણા આપણા એ પહેલી પહેલી આપણી રિસ્પોન્સિબિલિટી, જવાબદારી છે કે એમાં પણ પરમાત્માને જુઓ. આપણે પહેલાં એમની સેવા કરવી. મારે તે દિવસે રવિવારે જવાનું થયું તો રવિવારે સાંજે મારો રાત્રે ગુરુ પૂનમનો સત્સંગ હતો, એ પણ મારે કેન્સલ કરવો પડ્યો. એટલે મુમુક્ષુઓને એવું થયું હશે ત્યાં કે સવારે કેન્સલ, પણ કારણ મેં જણાવી દીધેલું કે આવું કારણ છે, ઇમરજન્સીમાં મારે દીકરાને લઈને બરોડા દોડવું પડ્યું. બધાના આશીર્વાદ જે મળ્યા છે, કાલની બધી રોજ કોમેન્ટ બધાની વાંચું છું, અને કાલે પણ બધાએ ખબર પૂછી દીકરાની, સારું છે, રજા આપી દીધી છે અને બહુ જ સરસ છે. એની પાછળ માત્ર ને માત્ર મિત્રો તમે જે આશીર્વાદ આપો છો, દિલથી જે આશીર્વાદ આપ્યા છે કે મનહરભાઈને કોઈ તકલીફ ના પડે, એમના દીકરાને સારું થઈ જાય. મિત્રો, તમારા આશીર્વાદથી મારા દીકરાને સારું થઈ ગયું છે, કારણ કે કુદરતને ખબર છે કે દીકરા વગર આપણા વિડીયો, સત્સંગના વિડીયો અપલોડ કોણ કરે? એટલે આ જ્ઞાન કુદરત કુદરતે ચાલુ રખાવું છે. કુદરતે મુમુક્ષુઓ જ્યાં જ્યાં જેને જેને આ જ્ઞાનની તાલાવેલી છે ત્યાં સુધી પહોંચાડવું છે કુદરતને. એટલે એના જે નિમિત્ત છે એ નિમિત્તને તો સારો જ રાખે નહીં. એટલે દીકરાને ચાર ચાર પાંચ દિવસમાં જ સારું થઈ ગયું છે. મિત્રો, બારમો અધ્યાય ભક્તિ યોગ આપણે પૂરો કર્યો. એના ભક્તના આમ તો કહેવાય છત્રીસ લક્ષણ છે, પણ ચાર લક્ષણ છે ને ભગવાને રિપીટ કર્યા છે, એટલે મૂળ બત્રીસ લક્ષણ છે. આ બત્રીસ આપણે નથી કહેતા બત્રીસ લક્ષણ વાળો પુરુષ, એ આ બત્રીસ લક્ષણ, એ આ બત્રીસ ગુણ, આ બત્રીસ લક્ષણ વાળો ભગવાન ભક્ત અર્જુન મને અત્યંત પ્રિય છે, અત્યંત પ્રિય છે. આજે આજના એપિસોડમાં સહેજ આપણે રિવિઝન કરી લઈએ બારમા અધ્યાયમાં કયા બત્રીસ ગુણો છે. અને મિત્રો, એ બત્રીસે બત્રીસ ગુણોના બત્રીસ એપિસોડ આપણે બનાવ્યા છે, બધા સાંભળો જ છો છેલ્લા એક મહિનાથી. આજે ખાલી એક નજર મારી લઈએ, રિવિઝન તાજું કરી લઈએ કે આપણે થર્મોમીટર મૂકવાનું છે કે આ બત્રીસમાંથી કયો ગુણ આપણામાં નથી, તો એ ગુણને આત્મસાત કરવા માટે આપણે પુરુષાર્થ કરવાનો છે. બસ, જે છે આપણે લઈને આવ્યા છીએ એનો તો સવાલ નથી, પણ જે નથી, કંઈક ઉણપ છે એ ગુણની, તો એને આત્મસાત કરવાનો આપણે મનુષ્ય અવતારમાં પુરુષાર્થ કરવાનો છે. મિત્રો, આ પુરુષાર્થ કૂતરા, ગધેડા કે ભૂંડના અવતારમાં નહીં થાય, માત્ર ને માત્ર મનુષ્ય અવતારમાં જ થઈ શકે છે. બરાબર સાંભળજો. અદ્વેષ્ટા સર્વભૂતાનામ ત્યાંથી ચાલુ થાય છે. નંબર એક છે દ્વેષ વગરનો, જેને જીવ માત્ર પ્રત્યે દ્વેષ નથી. નંબર બે છે મિત્ર ભાવ. મિત્ર ભાવનો બીજો અર્થ થાય કરુણા, જીવ માત્ર પ્રત્યે કરુણા છે. એટલે મેં કહ્યું ને કે હિતેશભાઈ રાવલને હું ઠપકો નથી આપતો, પણ મને કરુણા થાય છે કે આવડું મોટું આડ ચડાવે, આટલું મોટું આ જ્ઞાન ઉપર જો આડ ચડાવે તો એનું એનું પરિણામ, એનો દોષ કેટલો ભયંકર લાગશે. મેં કોમેન્ટમાં પણ લખ્યું છે, એનો દોષ પડે. એટલે મને કરુણા થાય, દયા આવે છે, મને મને દ્વેષ નથી એમના પ્રત્યે.
મિત્ર ભાવ પછી આવે છે દયાળુ. નંબર ચાર છે મમતા વગરનો, આસક્તિ વગરનો. ગંગા સતી એમ કે કે મમતા મરે નહીં એનું મારે શું કરવું? આસક્તિ નથી, જેને કોઈ આ ભૌતિક સુખોમાં મમતા નથી, ભોગવે છે ખરો પણ આસક્તિ નથી, મમતા નથી. અહંકાર રહિત, જેનામાં કર્તાપણાનો અહંકાર અને માલિકીપણાનો અહંકાર નથી, એ માણસને અહંકાર રહિત કહેવાય. હું કરું છું એવું ભાન નથી. અને આ બધું શરીર અને શરીર સાથેના સત્તા, સંબંધો, સંપત્તિ, પૈસા, મિલકતો એ મારું નથી, એ કુદરતનું છે. કર્તાપણાનો અહંકાર અને માલિકીપણાનો અહંકાર, આ બે જતા રહે મિત્રો, તો ભવસાગર તરી જઈએ આપણે. નંબર છ, સુખ દુઃખ સમાન સંભાવ એ યોગ છે. સુખ દુઃખ જેના માટે સમાન છે. નંબર સાત, ક્ષમાવાળો. ક્ષમાવાળો, જેને ગમે એવો ગુનો કર્યો હોય, ગુનો હિતેશભાઈ રાવલને હું હું ગુનો નથી, મારો મારો ગુનેગાર નથી માનતો. હું તો એમને ક્ષમા માગું છું કે એમને દુઃખ લાગ્યું હોય તો હું ક્ષમાને એમને કોઈ ઠપકો નથી આપતો, તો ખાલી એક સૂચન કર્યું છે મેં. ક્ષમાવાળો મિત્રો, જેની અંદર ક્ષમા હોય, ગમે એવો દોષ, ગમે એવો અપરાધી માણસ હોય, પણ એને ક્ષમા વીરમ વિરસ્ય ભૂષણમ. નંબર આઠ, સદા સંતોષી. સંતોષી, બસ જે મળે છે, ફાવશે, ગમશે, ચાલશે, એનું નામ સંતોષ. યોગનિષ્ઠ નવમું છે. દસમું છે મનને વશ રાખનારો, મનને કંટ્રોલમાં રાખનારો. અગિયારમું છે દ્રઢ નિશ્ચય વાળો, જેનો નિશ્ચય દ્રઢ છે. બાર છે આત્મપરાયણ મન, જેનું પરાયણ ભગવાન, જેનું મન ભગવાનમાં જ ચિત્ત, જેનું જેનું ચિત્ત આત્મામાં જ રમતું હોય, પરમાત્મામાં જ રમતું હોય, એની વાત કરી છે. નંબર તેર છે જે કોઈનાથી ઉદ્વેગ પામતો નથી અને જે બીજાને ઉદ્વેગ નથી પમાડતો, ઉદ્વેગ રહિત. ત્યાર પછી ચૌદ છે હર્ષ રહિત, જે માણસ જીવનની અંદર આમ સુખમાં ના છકી જઈએ, દુઃખમાં ના ડરી જઈએ, હારીએ ના હિંમત હારીએ, સુખ ભારીને ગમે એટલો વૈભવ મળે પણ એનાથી છકી નથી જતો, હર્ષ પામતો નથી. ક્રોધ રહિત, જેનામાં ક્રોધ નથી. વારંવાર કહું છું, ભગવાન કહે છે અર્જુન, કામ, ક્રોધ અને લોભ એ ત્રણ નરકના દ્વાર છે. ડાયા માણસે ત્રણેયનો ત્યાગ કરવો જોઈએ. ભય રહિત, જેને જીવનમાંથી ભય અને ભીખ જતી રહી. મોટામાં મોટો ભય મૃત્યુનો છે. જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ એ ચારેયમાં ભય નથી જોતો, એ માણસને ભય રહિત કહેવાય. સત્તર છે સ્પૃહા રહિત, અપરિગ્રહ, જેને કોઈની પાસેથી કંઈ પણ મેળવવાની અપેક્ષા નથી. આ દુનિયા પાસે એક સેન્ટ પર્સન્ટ સ્વાર્થનો સંબંધ નથી, લેવાનો માગવાનો કોઈ સંબંધ નથી. અપરિગ્રહ, મારે કંઈ ના જોઈએ. હા, તમે મને એક કરોડ રૂપિયા આપો ને એક કરોડ બેંકમાં મૂકી દઉં ને એનું વ્યાજ ખાઉં, ચાલો શાંતિ થશે, એનો પરિગ્રહ કરું. ના, અપરિગ્રહ, સંગ્રહ વૃત્તિ નથી. આજનું ખાનું આજ, આજે મળી ગયું થાળી, કાલે ભગવાન આપશે યાર, કુદરત આપશે. બસ અપરિગ્રહ, સંગ્રહ વૃત્તિ જેનામાં નથી. ત્યાર પછી અઢાર છે દક્ષ. દક્ષ એટલે ચતુર, આગળ એની વાત કરી છે. ઓગણીસ છે પક્ષપાત રહિત, જેને કોઈના પ્રત્યે પક્ષપાત નથી, વેર ઝેર લાગણી કે કોઈ પક્ષપાત નથી. વીસ ગભરાટ વિનાનો, જેને ગભરાટ નથી. એકવીસ છે સર્વ આરંભ છોડ, સર્વ આરંભ પરિત્યાગી, સર્વ આરંભ છોડનારો. બાવીસ છે શોક રહિત, જેનામાં શોક નથી, ગમે એવું હોય અને રોગ લાગુ પડે અને દુઃખ હોય, કોઈ સ્વજનનું મૃત્યુ હોય, છતાં બહાર પ્રકૃતિ શોક બતાવે પણ અંદરથી એને શોક ના હોય. એ જાણતો હોય કે લાખો ગયા ને તું પણ જવાનો મૂરખ મનમાં વિચાર. સાચું કહું જતા જૂઠું માને તો તારા મુવા કુટુંબને સંભાર, ભાઈ તું ભજી લેને કીર્તાર. મરનારાને તમે સિદ્ધ રૂવો નથી રોનારો રેનાર, હેતે હરિનો રસ પીજીએ. શોક રહિત. નંબર ત્રેવીસ છે ઈચ્છા રહિત, જેને કોઈ ઈચ્છાઓ નથી, ઈચ્છાઓ પર જેને લગામ રાખી છે. ચોવીસ છે શુભ અશુભમાં સંભાવ. અર્જુન સંભાવ એ યોગ છે. શુભ સંજોગો કુદરત સપ્લાય કરે કે અશુભ સંજોગો કુદરત સપ્લાય કરે, પણ બંનેમાં જેને સંભાવ છે. નંબર પચીસ છે શત્રુ મિત્રમાં સમાન. શત્રુ અને મિત્ર જેને સમભાવ છે, એને કોઈ શત્રુ નથી, કોઈ મિત્ર નથી. અને શત્રુ અને મિત્ર કદાચ આ પ્રકૃતિને હોય છતાં પછી અંદરથી એના પ્રત્યે દ્વેષ ના હોય, રાગ દ્વેષ ના હોય, સંભાવ હોય અંદરથી. માન અપમાન રહિત. મેં કહું છું, ફૂલોનો હાર પહેરાવે તોય એને અંદર માન ઊભું ના થાય અને ખાહડોનો હાર પહેરાવે તો એના મોઢાની એક રેખા ના બદલાય. માન અપમાન રહિત. નંબર સત્તાવીસ ટાળ તાપ સુખ દુઃખમાં સમાન છે. નંબર અઠ્યાવીસ નિંદા અને સ્તુતિમાં સમાન. નિંદા અને સ્તુતિ જેના માટે સરખું છે, બંને હોય. કોઈ વખાણ કરે તોય એને કોઈ વાંધો ના આવે, વખાણ કરે તો ફૂલીને દેડકી ના થઈ જાય, અને નિંદા કરે તો એના ઉપર ગુસ્સે ના થઈ જાય, એને ખબર હોય. ઓગણત્રીસ છે મનનશીલ, ચિંતનશીલ. હા, એને જે જ્ઞાન મળ્યું હોય, જેમ આપણે આ ગીતા જ્ઞાન લઈએ છીએ, એનું સતત મનન કરે, ચિંતન કરે, તો એ મનનશીલ ભક્ત. ત્રીસ છે સદા સંતોષી, સંતોષી છે, સદા કાયમનો સંતોષી છે. એકત્રીસ છે નિશ્ચિત સ્થાન વિનાનો. હા, નિશ્ચિત સ્થાન, કોઈ એક સ્થાનમાં જ મને તો આ સ્થાન વગર ના ગમે, મારે તો અહીંયા જ રહેવું છે, બસ બીજે મને ના ફાવે, એ એવું ના હોય. નિશ્ચિત સ્થાન વિનાનો, આજે અહીં તો કાલે ત્યાં જવાનું થાય, ત્રીજે દાડે ત્યાં જવાનું થાય, સત્સંગ માટે જવાનું હોય, પરમાર્થ પુરુષાર્થ હા, સેવા માટે જવાનું હોય, એને કોઈ સ્થાનમાં મમતા ના હોય, નિશ્ચિત સ્થાન વિનાનો. અને બત્રીસમો ગુણ છે સ્થિર બુદ્ધિવાળો, જેની બુદ્ધિ સ્થિર છે, સામા આત્મામાં જેની બુદ્ધિ સ્થિર થઈ છે, પોતે પોતાના સ્વરૂપમાં જેની બુદ્ધિ સ્થિર થઈ છે, આવા બત્રીસ ગુણવાળો ભક્ત હે અર્જુન મને અત્યંત પ્રિય છે, અત્યંત પ્રિય છે, આવો શબ્દ વાપર્યો છે. મિત્રો, આ બત્રીસ ગુણોની પારાશીસી મૂકજો. આપણામાં જે ગુણ નથી એને આત્મસાત કરવાનો પુરુષાર્થ કરજો, પ્રયત્ન કરજો. એ એ જે ગુણો છે એ ગુણો પુરુષ આત્મસાત કરવાના ભાવ કરજો કે કેમ કરીને હું પણ ભગવાનનો પ્રિય થવા માટે, પ્રિય ભક્ત થવા માટે આ ગુણો હું કેવી રીતે આત્મસાત કરી શકું. એ રીતે મિત્રો જીવનની અંદર આત્મસાત કરીએ આપણે. આવતીકાલથી તેરમો અધ્યાય ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ આપણે ચાલુ કરીશું. અને મિત્રો, કોઈને એવું લાગતું હોય કે ફરી કહું છું કે મનહરભાઈ આ રીતે લંબાવે છે, તો મારું મન નથી માનતું. બાકી તો બે મહિનામાં, બે નહીં એક મહિનામાં અઢાર અધ્યાય પૂરા થઈ જાય એવા છે, પણ નથી નથી મને મારું મન નથી માનતું. મારે તો શિરાણી જેમ બધાને આ જ્ઞાન ઉતારવું છે. એટલે મિત્રો, મનહરભાઈને કોઈ કોઈ એવું નથી, મનહરભાઈને દુઃખ નથી લાગ્યું, પણ આ જ્ઞાન ઉપર જ્યારે કોઈ આંગળી ચીધે ને ત્યારે મને બહુ દુઃખ થાય છે. જ્ઞાન ઉપર જ્ઞાન ઉપર આંગળી ચીધો ને, કોઈ માણસ જ્ઞાન ઉપર આંગળી ચીધે ને, મારા કૃષ્ણ પર આંગળી ચીધ્યા બરોબર છે, મારા ભગવાન પર આંગળી ચીધ્યા બરોબર છે, ત્યારે મને દુઃખ થાય છે. મનહરભાઈને કોઈ અપમાન કરે, કોઈ ગાળો બોલે, નિંદા કરે, આ પૂતળાને શું યાર, એની તો મને નથી પડી. આવતીકાલે મળીશું આપણે. પરમપિતા પરમાત્મા બધા જ મારા વાલા દર્શકોને લાભો અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહરભાઈના જય ભગવાન, જય શ્રી કૃષ્ણ.